કથા સાંભળો. પહેલાંના સમયમાં તો કીર્તન કેવા સરસ મજાના થતા. પહેલાં મને બહુ ગમે, પહેલાંના જે વડીલો હતા ને, મોબાઈલ તો હતા નહીં. આજે પરિસ્થિતિ એવી છે ને કે એક માણસ એના બેડરૂમમાં બેઠો છે અને ડ્રોઈંગ રૂમમાં બેઠેલો બાપ દીકરાને મેસેજ કરે છે, તારે જોબ કેટલા વાગે જવાનું છે? અને દીકરો બેડરૂમમાંથી કહે છે કે મારે દસ વાગે જવાનું છે. મોબાઈલે મોટામાં મોટું, મોબાઈલનો આવિષ્કાર બહુ સરસ છે કે ભાઈ આખા વિશ્વમાં તમે એકબીજાથી કનેક્ટ ચોક્કસ થઈ શકો છો, પણ ટેકનોલોજી અને સાયન્સ, એ ટેકનોલોજી અને સાયન્સનો આપણે ઉપયોગ કરીએ એના કરતાં આપણે દુરુપયોગ કેટલો. ક્યારેક અત્યારે જુઓ તમે, મોબાઈલે લોકોને દૂર કરી દીધા છે. અત્યારે ઘણી વખતે જોવું ને કે બે જોડે બેઠા હોય ને સાહેબ, તો એક એનો મોબાઈલ રમતો અને બીજો એનો મોબાઈલ રમતો હોય. આ શું? અહીંયા જે માણસના માણસ સાથે જે સંબંધ જે હતા, માણસના માણસ સાથે જીવનમાં સુખ અને દુઃખની જે લાગણીઓ હતી. મંદિરમાં જાઓ, મંદિરમાં આપણે જતા પહેલાંના સમયમાં તમે જુઓ, અને મંદિરમાં બહેનો જાય ખાસ કરીને, પછી ઠાકોરજીના દર્શન કરે અને ઠાકોરજીના દર્શન કરીને પછી બહાર આવે, ઓટલે બેસે અને પછી એક સ્ત્રી બીજી સ્ત્રીને મળે અને પોતાના જીવનમાં સુખ દુઃખની વાતો કરે. કેટલી સરસ વ્યવસ્થા હતી એ, હે ને? એ વ્યવસ્થા કેટલી સારી હતી. અને હવે સેલફોનના કારણે મુશ્કેલી આપણી એવી થઈ ગઈ કે સેલફોને માણસને એકબીજાથી દૂર કરી નાખ્યા. જો કદાચ સેલફોનનો વિરોધી નથી, તમે યુટ્યુબ છે કે ફેસબુક છે કે ઇન્સ્ટા જે તમે વાપરતા હો તો વાપરો, પણ શક્ય બનતું હોય તો આપણે એવો પ્રયાસ કરવો કે ભાઈ અડધો કલાક મનોરંજન માટે અડધો કલાક કે કલાક આપીશ, ચાહે ટીવી હોય, મોબાઈલ હોય. અને એક નિયમ બીજો લેજો, કથા સાંભળતા હો તો, અને વ્રજમાં કથા સાંભળી હોય તો નિયમ તમારે કેવા લેવા તમારે નક્કી કરવાનું, તમારી રુચિ અનુસાર. પણ શક્ય બનતું હોય તો ઘરમાં બધા જોડે બેસીને ભોજન કરો. થાય કે નહીં? ભલે વધારે બે ટાઈમ તો કે મહારાજ હવે એ તો નવ વાગે જાય, હું તો એક વાગે જમું, ઠીક વાત, પણ રાત્રે તો ભેગા બેસીને જમાય. અને એ બી પ્રયાસ કરો કે ભાઈ અઠવાડિયે એક કે બે ત્રણ દિવસ છે ને ઘરે બેસીને ભગવાનના શ્રી વિગ્રહ પાસે કે સેવા પાસે તમે પ્રેમથી દીવો કરીને ભગવાનનું ભજન કરો, અને એકલા નહીં, સાથે બેસીને. અમે ક્યારેક ક્યારેક લોકો કોકના ત્યાં જઈએ ને અને આવું જોઈએ, તમને બહુ અંદરથી આનંદ થાય કે આ હા, ભગવાનની સેવા કેટલી સરસ છે અને બધા ભેગા મળીને કેવી સરસ મજાની સેવા કરે.